ગુજરાત ની ભાજપ સરકારે ખેડૂતોની મગફળી ન ખરીદવા માટે અને મળતિયાઓ પોતાની મગફળી ખેડૂતની મગફળીઓ ખરીદી અને પછી એમાં કરી નાખે અને હજારો કરોડ રૂપિયા કમાય એ માટે બહુ મોટું કૌભાંડ આદર્યું છે આજે હું માળીયા હાટીનાના ગડોદર ગામમાં છું અને આખા ગુજરાતની આ સમસ્યા છે ઈ પોર્ટલ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ઓનલાઇન રજીસ્ટ્રેશન કર્યું છે મગફળીનું એમાં છ લાખ જેટલા રજીસ્ટ્રેશન મેં સાંભળ્યું છે એસીક હજાર જેટલા ખેડૂતોની રિજેક્ટ કરી છે હવે આજે હું જે જગ્યા ઉપર ઉભો છું એમાં મેસેજ આવ્યો છે વાવેલી મગફળી છે એ સર્વે નંબર છે એ જ ખેડૂતને મેસેજ આવ્યો છે એક તો સો દોઢસો રૂપિયા લઈને અમે રજીસ્ટ્રેશન કરાવીએ કે મગફળી પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપણે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે તે સર્વે નંબર સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી અને સેટેલાઇટ ઉપર વિશ્વાસ છે સેટેલાઇટ કેટલો ખોટો છે યા જોઈ લો આજ સર્વે નંબર આ મેસેજ છે ખેડૂત છે આ ખેડૂતની મગફળી એ ઊભી છે ભાજપે એમને નથી આપતી મગફળી ટેકાના ભાવે ખરીદવી નથી એટલે કૌભાંડ કર્યું છે આખા ગુજરાતના હજારો ખેડૂતોને આ સ્પર્શે છે અને એટલું નહીં તમે જુઓ એમાં પછી એવું લાગે આ મગફળી સર્વે નંબરમાં જો પાક જોવા મળેલ નથી તલાટીનો સિક્કો મારેલ છે વિષિએ ભરેલું છે સેવકે જોયું છે છતાંય એના ઉપર વિશ્વાસ નથી સેટેલાઇટ ઇમેજમાં તમારી મગફળી નથી દેખાતી એ કરીને એણે એવું કીધું કે ત્રણ દિવસમાં આવનારા ત્રણ દિવસમાં તમે આ સર્વે નંબરમાં ઇમેજ સાથે ફોટો પાડી ઇમેજ સાથે આધાર પુરાવા સાથે પોર્ટલમાં તમે પાછો ગ્રામ સેવક શ્રી ને રજૂઆત કરો અને પોર્ટલ માં ભરો ખેડૂતો મોટા ભાગે કોઈ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ નથી ભરવા ક્યાં જશે એટલે હું અમારે આજ ધક્કા ખાવાના માન્ય ભૂપેન્દ્રભાઈને મારી વિનંતી છે કે મગફળી સર ઓનલાઈન સર્વે જે આ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે બહુ મોટું કૌભાંડ છે તમારા ભાજપના નેતાઓ મળતી અધિકારીઓ કર્યું છે તુરંત આમને ચેક કરીને જે મગફળીઓ રદ કરી છે એ ફરીથી એ નિર્ણય રદ કરો મગફળીના રજીસ્ટ્રેશન થયા છે ઓકે કરો અને જો નહીં કરો આગામી સમયમાં તો આમ આદમી પાર્ટી જિલ્લા જિલ્લે ખેડૂત મહાપંચાયતભરી ગાંધીનગર સુધી અવાજ ઉઠાવશે એવી હું ખાતરી આપું છું અને મુખ્યમંત્રી તુરંત આનો નિરાકરણ લાવે તમે ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ કરી અને જે અધિકારીઓએ અને ભાજપના નેતાઓએ ગડબડ કરી છે એજન્સીઓએ જે ગડબડ કરી છે એની સામે પણ તુરંત પગલાં લો એવી અમારી માંગ છે